દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રૂપાખેડા ગામે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં બાળ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રૂપાખેડા ગામ જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દાહોદ અને જિલ્લા શિક્ષણ સમિતિ દાહોદના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષા પ્રાથમિક વિભાગનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન મેળો કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય રૂપાખેડામાં ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, GUJARAT સરકારના અધ્યક્ષતામાં યોજાયો હતો. કાર્યક્રમના આરંભમાં પધારેલ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યાર પછી વિદ્યાલયના વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રાર્થના અને સ્વાગત ગીત પ્રસ્તુત કરવામાં આવ્યું. ત્યારબાદ કાર્યક્રમના અધ્યક્ષ ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, જશવંતસિંહ ભાભોર અને ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ આ કાર્યક્રમને સંબોધ્યા હતા. કાર્યક્રમમાં દાહોદ જિલ્લાની પ્રાથમિક શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન અને સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત દાહોદ તાલુકાના નંદઘરના સેવા આપતા કાર્યકર અને તેડાગર બહેનોને સાડી વિતરણ કરવામાં આવી હતી. ત્યારબાદ કાર્યક્રમમાં પધારેલ મહાનુભાવો દ્વારા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને ખુલ્લો મૂકવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષા પ્રાથમિક વિભાગનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં પંચાવન જેટલી કૃતિઓનું પ્રદર્શન સ્કૂલના બાળ વૈજ્ઞાનિકોએ કર્યું હતું. આ કાર્યક્રમમાં પધારેલા સમસ્ત મહાનુભાવો દ્વારા આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું નિરીક્ષણ કર્યું હતું અને વખાણ્યું પણ હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આચાર્ય, શિક્ષક, શિક્ષિકા, આંગણવાડીની બહેનો, વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારા નમસ્કાર. અમારા જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ સમિતિ દાહોદના સંયુક્ત ઉપક્રમે દાહોદ જિલ્લાનો પ્રાથમિક વિભાગ જિલ્લા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન આજે ત્રેવીસ ચોવીસનું આજે રૂપાખેડા મુકામે ઉજાયું. અમારા સન્માન્ય જસવંતસિંહ ભાભોર સાહેબ, અમારા ધારાસભ્યશ્રી, અમારી પૂરી વહીવટી ટીમ સાથે મળીને અમારા શિક્ષક મિત્રો પણ ઉપસ્થિત રહ્યા. પંચાવન જેટલી કૃતિઓ તાલુકા કક્ષાએથી મારા બાળ કલાકારો અલગ અલગ ઇનોવેશન કરીને લાવ્યા છે. એમને હું શુભેચ્છા પાઠવું છું. આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિઝન એ છે કે આવનારા સમયમાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને આપણે આગળ વધીએ. આજે અહીંયા જે પંચાવન જેટલી જે કૃતિઓ છે એમાં અમે એનું નિદર્શન કર્યું અને મારા નિર્ણાયક મિત્રો પણ એનો નંબર આપશે. આવનારા સમયમાં રાજ્ય કક્ષાએ અમારી દાહોદ જિલ્લાની આજે પંચાવન કૃતિઓ છે એમાંથી સવિશેષ કૃતિનું નિર્ણાયકો નિર્ણય કરીને પ્રથમ નંબર આપીને રાજ્ય કક્ષાએ મોકલશે. તમામ ગુરુજનોને અને બાળ કલાકારોને અને એમને તૈયાર કરનાર અમારા પ્રાથમિક વિભાગની પૂરી ટીમને અને સાયન્સ ફેરમાં જે કંઈ લોકોએ માર્ગદર્શન આપ્યું છે તમામને હું શુભેચ્છા પાઠવું છું અને આમાં આપણે બધા આગળ વધીએ. રાજ્ય સરકાર આમાં તમામ જે કંઈ ખર્ચ થાય, આવનારા સમયમાં સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીનું ઇમ્પ્લિમેન્ટ આપણે કર્યું છે. બાળકો જે ઇનોવેશન કરશે ને એને આગળ વધવું હશે તો રાજ્ય સરકાર પણ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીના માધ્યમથી એને મદદ કરશે. ધન્યવાદ.
મહેશ વર્મા, GTV news, દાહોદ.